પોરબંદરમાં જર્જરિત તાકમાંથી લાકડાનું પાટિયું ધરાશાયી થયું હતું. શહેરમાં જર્જરિત તાક અંગે લોકો મહાનગરપાલિકા સામે રોષ ઠાલવી રહ્યા હતા, ત્યારે મહાનગરપાલિકા દ્વારા તાકના સમારકામનું આયોજન કરાયું છે અને સામાજિક સંસ્થા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવાયું છે. porbandar શહેરમાં હાલ પણ અનેક ઇમારતો જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે, ત્યારે આવી જર્જરિત ઇમારતોમાંથી અવારનવાર મલબો નીચે પડતો હોવાની ઘટના બનતી હોય છે. શહેરમાં માણેક ચોક વિસ્તારમાં પણ વર્ષો જૂનો તાક આવેલો છે. આ તાકના સમારકામના અભાવે હાલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. જેથી આ જર્જરિત તાકમાંથી એક પાટિયું પડતા નીચેથી પસાર થતા એક યુવાનને માથાના ભાગે ઈજા પહોંચી હતી. આ ઘટનામાં ઈજાગ્રસ્ત બનેલ યુવાનને ચક્કર આવતા તેમને સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને જર્જરિત તાક દૂર કરવા અથવા સમારકામ કરવા માંગ ઉઠી હતી.
માણેક ચોકની તાક છે જે ઘણા સમયે જર્જરિત છે, પડે એવા બનાવ બને છે. ખરેખર આમાં શું નગરપાલિકા, મહાનગરપાલિકાનો વાંક છે, શું છે, કોણ?
એમાં જે માણેકચોક ટાંક છે એમાં રિનોવેશનની કામગીરી છે એક ટાંકમાં, એ ટૂંક સમયમાં શરૂ થશે. એમાં ઇન્ટાચ કરીને જે અમારા જોડે પાર્ટનર્સ છે, જે અમારા જોડે અમે એમઓયુ કરેલ છે કોર્પોરેશને, તેમણે વરસાદના સમયગાળા દરમિયાન જ એમઓયુ થયું હતું, એટલે વરસાદના કારણે આ કામગીરી અત્યાર સુધી થઈ શકેલ નથી. તેમના તરફથી પણ તેમની સંસ્થાની એપ્રુવલની પ્રોસિજર ચાલુ છે, એ ટૂંક સમયમાં પૂર્ણ થશે અને પછી ટાંકનું કામ છે એ ઇન્ટાચ દ્વારા શરૂ કરવામાં આવશે.
આ મામલે મહાનગરપાલિકા દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું છે કે તાકના સમારકામ અને જાળવણી માટે સામાજિક સંસ્થા ઇન્ટેકને કામગીરી સોંપવામાં આવી હતી, પરંતુ ચોમાસાને લઈ અને સંસ્થાએ કામગીરી શરૂ કરી ન હતી. જો કે હવે વહેલી તકે ઇન્ટેક સંસ્થાની ઉચ્ચ કક્ષાએ મંજૂરી મળ્યા બાદ કામગીરી શરૂ કરાશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.